હવ
પીલાર ગપ ભાગજે પાછો અને પાછો વેસવા મું જોઈ પાછો તમાકુ.
ભાગુ ભાગુ ના કેવું પડે. હા હા તમે જજો,
ઓવા પા તું તો ઠોડ છે પાછું.
પણ બિલ તો બતાવશો કે મને?
બિલ તાર રહે તો હું લખીને આલો છો કાગળે અસલ બિલ તાર જોવાય ભણ્યો નહીં ને.
પણ હજી ભાગ્યે અને હાથમાં આવે તો અમે કા વાવાઝોડો તો જુઓ તમે.
હા, શું કરો છો? એ ડોહા, આ ભેગા થઈને શું કરો છો યાર તમે તો?
એ વાવાઝોડો નહીં આ
આ જો કે યાર મજૂરી કરવી પડે કે.
હા
શેમાં આયા તે?
હા, હેડે તો પૈસા લાગ જણા.
હા
હાલો તમે તો આ જો કે ઠેલો ને બેલો જબરું પડે.
ઓવે, બધું બદલાઈ ગયું. આ તો બધું અમે બદલાઈ ગયું, તમને ખબર જ નહીં એવું છે.
હા
ના
તમે જુઓ જુઓ પેલા એ અરે કીમો ખાઈને બધી બહાર નીકળી છે. અરે તમે મો લાખ મેલો કદાચ તો આ પેલા મો ડબલ થાય પાછા મોં.
હા
ઓહો
તે બે થોય બે થોય હું હેડે તો પૈસા લો એક ભાઈ ને.
લાખ બે લેખ ડબલ થાય કે બે લાખ થાય? એક આ શાને થાય તે?
હે, એ તમે એક કામ કરો, ગોમના છો કે એ કે તમને હું કેવું છું આરીએ
હા
હમ
કે તમારે લેવી હોય તો કયો, એકાદી કીમ તમારે હાલ લ્યો, મને લેવી હોય તો કદાચ.
ઓ ભલા કે ઓમ આવું છે પૈસા
હા, પૈસા હાલવા હેડ્યો છું.
ઓહો
હું કહું છું લઈ લે પડી લે.
પણ એ રાય શું કીધું કે લાખ આલે તો બે લાખ આવે, આપડે તો ચાર લાખ આલે તો આઠ લાખ આવશે.
એ વાત સાચી તાન.
શું કેવું?
હું કહું છું હાલ દઈએ તાન.
હા
હવ
હા, તો લાવો લાવો, લેતો તો હોરા ફેર હાડો.
પણ હાલ તો હેતરમાં યાર અમે પીલા ભાગવા આયા છીએ.
એવું છે એમ?
એક આ કેટલા દાડે આલો તો એ મને પાછા?
તેમાં બોર ઉપર આપડે
હા, અઠરા છે તો મળી જાય કે તારે તમારે. એ તો હું તમારે ઘેર આવો એલો બસ તો
ઓહો
હે
તો ઘેર હાલવા આવો.
ઘેર હાલવા આવશી. ઓ
આ હેડ્યો તો જુઓ, એ કઈ ભરેલો કાઢી ના લો પાછા.
હાલો
હું તો હું હાલો અમાર
નહીં કાઢું.
કા આ રાય કીધું ઘેર હાલવા આવે તે પછી કોઈ કરશી જ નહીં પાછા.
ના ના, મને તો વિશ્વાસ છે, એ તો ડબલ થઈ તો આપણો તો પછી કરોડપતિ.
હા ઓહો નકર તમાકુ
જો ચાર હજાર ના આઠ હજાર, આઠ હજાર ના પચાસ લાખ, કરોડપતિ.
હું કઉ છું પણ એ આવશી તાણ આવશી, પણ પછી ધ્યાન રાખજો પાછા.
ઓવ
સરનામું પૂછજો પાછા ડોહાનું.
એ તો ફોટો પાડ લઉં છું ને.
ઓહો
એને તો ડોહો નહીં કરી એવું મને ખબર.
ના હોતી ન ડોહાનો ડોક્યુમેન્ટ આપડે લઈ લ્યો.
હા
તમે હવે હું જઉં ના કોઈ ના લેવા હોય તો
ના ના લેવા છે.
ના ના લેવા છે.
તમે જો બધું બદલાઈ ગયું હોય તો આખું પાછું બધું.
ના ના લેવાના હાલવાના છે.
હે હા તે હા
એક કામ કરો, ખેતરમાં તો પીલા પાકવા આવ્યા છે અમે, બરોબર?
હા હા, એ તો બરોબર, કોમ તો કરવું પડે.
ઘેર હેડો હાલ લે.
હા તે ઘેર હેડો, હેડો તાન ઘેર.
લેહળો
હું જો હાલવા હેડો તો પેલા પૈસા પાછા આવ્યા પાક્યા તા કે એટલે
બરોબર હાલવા જતા એમ.
આ તો ગોમના છે કે પેલા આપણા પાસે આયા.
આ તમારું કા કીધું, મારા ગોમનો માણસ આગળ આવે એટલું પેલું સારું કઈ યાર.
અને હારું હારું કર્યું યાર, હારું.
તાન પર હા તો કહો જલ્દી હેડો, મારા ઉતારે જવાને ક્યાં
સારું કર્યું યાર. હા ખટકો જ કરીએ યાર.
તમે લેતા આવો ને હવે તો.
પૈસા લેતા પેટી મેલ્યા છે બાયણે?
ઓવા પણ ઓભળો કે હાલ પેલા લાખ તો હાલો, પછી આગળ હેડ્યું.
હા
તમે તો ચાર કે હતા ને હાલ તો.
પણ હાલ યાર પાસે ના પડ્યા હોય કે
એમ નહીં, પેલા લાખ હાલ લે, હાલ તો લાખ જ પડ્યા છે.
હા તો એમ કરો હડો, હાલ ખટકો રાખો હેડો,
પણ ડોહા મને તો ખબર નહીં શું મેં લે બાયણે કે પેટી એમ કહું છું.
તો તો પેલા ટીફીના ડબ્બા મેં લીલા થી લેતા આવજો કે તો.
એ હાર
ખટકાઈ આવજો હો કે ફટોફટ.
એ હાર
તમે અત્યારે લગન યાર શો હોઈ ગયા તમે કયો?
આ તો યાર અમને ખબર જ ના રહી.
આ તો તમારો ઘેર થઈને મને હેરો તો પાછા મળે.
હા ઓહો, ના ના સારું કર્યું,
ઓવે કીધું પેલા ડોહો ને આખો દાડો મજૂરી કરું છું વગર. હે આ મારા મારા જેવું કોઈ શીખવું ને આગળ માહિતી બધી મળે. આપણે ગરીબો માટે છીએ પાછા હો.
ના ના સારું કર્યું, ના ના ખરું કર્યું યાર, તમે તો સરસ કામ કરી દઉં.
હા તમને એ તમે કોમ કરતા પાડી ગયો ને હું એક મને દયા આવી.
લાયા
ઓવે લાયડો. હા જો વધારે ના જતી રહે પાછો હાથમાં લે.
હમ તમે ગણ્યા છી કે તને હમણાં તો યાર તમાકુ એ સવાર કે કેતા હતા કે હું જઉં ને પાછા ઈ પાછા
મેં નહીં ગણ્યા હતા એટલા લઈ, પણ પૈસા તો ગણો આપણે બે ગણે, એક બે લાખ થઈ ગયા.
લાગશે ભાઈ રાય
હા
લાગશે કે એક મારા રાય બે થયો કા?
લાગશે.
બે બે.
હા બે તો ફાઇનલ. આ તો અઠવાડિયે ઘેર આવી જાય તો અઠવાડિયે ઘેર
હા
ઓહો આપડે તો મજૂરી બંધ.
અઠવાડિયે તમારે ઘેર કોઈ ચિંતા કરવાની નહીં કરશો તમારે તો યાર બેલા સુખિયા મૂંઘો.
કશો વાંધો નહીં.
હો કોને તમાકુ વાયો તો કોઈ પીલો બીલો ભાગો નહીં તો અમે.
આમ તમાકુ એ ગોળી નાખવી છે.
હો હાલ રવા દો બધું અમે હો. હું પેલો થઈ ગયા હાલતો પેલો ને.
એ હાર
હાર આવજો તાર
હા જો લાખ તો મળ્યા છે બરોબર.
આવજો.
આમ મારું તો વાળું છે હજી થોડા મળ્યા બીજા આટલા તો મારું કોમ થઈ ગયું હતું. તો હજી તો ખેલ કળવો જ છે ફેર તો હજી પાછો તો હોય.
વાહ, હુઈ જા હું છે?
ઓહો કોણ થા?
હા, કેમ કોણ તો ઓળખતા નહીં?
શેઠાય આપડે તો.
એક છે હું ચમક્યો, સપનું ચાલુ હતું,
કેમ સમક્યો?
હા
શું કામ સપનામાં જતા?
સપનું સપનું ચાલુ હતું ને તો આ એટલે ચમકી
આપડે
એવું છે
પડ્યો.
કાલ વાળું જ નતા જોતા કા?
હવે કાલવાળું જ જોતો હતો.
એમ નહીં કહેતો, આ પીલાને બધું અધૂરું છે ને તમે હુઈ ગયા છો
હા આ પીલા બીલા મેં આમ નહીં ભાગવાના.
કેમ?
ના
એટલે જેમ ભગવાન એટલે થયું
અમાર મજૂરી કરવી જ નહીં.
અમૂલથી,
હા મૂર્તિ
હા મોડ દે,
એટલે એમ નહીં, કારણ શું છે મજૂરી નહીં કરવી એવું?
ના ના
હા, એમ
થાકી જા.
થાકી ગયા.
થાકી જાય બધા વાવેલું નું કરવાનું મારા.
હમ એ કોકને આલ દે.
હા, કોકને હાલ દઉં
હવે કોકને આલ દે. હવે રે કોકને આલ દે.
પછી ફેર તો આવશો ને કોઈ પાછા.
ફેર બેર અમે નહીં આવીએ એમ.
એવું છે? ના ના, એટલે કોક હા તો ખરું
આપડે તો શું આપવું છે ફેર અમ.
આમ તો આપણે પૈસો વાળા.
હા
એમ નહીં કહેતો, કીધું કોઈ જડ્યું છે કું છે આટલું બીજું?
હમ કોઈ જળવામ તો જળી નહીં
ઓ યાર માટલું જડ્યાથી કોઈ હેતી મેલી દેવાતી. હા આપડે
તાન
ના ના, એમને તો તમે મેલો ના ભાઈ.
કોઈ કહેવા ના પાછું આપડે શું કીધું ના કાવા આ તો શેઠ કેવો હોય.
નહીં કહેવાય. ઓહો
આપણે લાખ આલ્યા છે ના રાય વળી પાછા પોસ આલ્યા તો આપણા કરતા આગળ નીકળી જશે.
આગળ નીકળી જાય પેલો તો ભાઈ આપણા પાસે તો આવાય ના પાછો.
ઓહો
એમ નહીં કહેતો કોઈ જડ્યું હોય તો કયો કીધું?
ના ના શેઠ, અમારે કશું ચડ્યું નહીં.
જડવાનું તો કોઈ જડ્યું નહીં.
હા, કોઈ જડ્યું નહીં?
હમ ના ના
ના ભાઈ ના, એમને તો તમે બંધ ના કરો ને.
કહી દેશું.
પાછા એ રહ્યા પછી પેલો પાછો રહ્યો ને ડબલ કરવા ડબલ કરવા વાળો છે ને પાછો ઈવન ઘેર જતો રહે.
પણ મારો આ તો પ્લગ કોક કોક જ હતો, પણ આપણે શેઠને વાત કરીએ, કદાચ શેઠે કોક જાણતા હોય તો આપણને જાણવા મળે કે યાર.
શેઠ તો જાણતા હાર્દિક કયો તાર
તમે કયો
ના તય કયો
વળી પાછું શું કર્યું તમે કહો હું કહું?
કહી દઈએ તા નળો ને.
આવું કહી દઈએ તાર
અમારા ખરા ને
હા
એક આયા તા ઠેલો પેલો પડાઈને અમે તે તમે પીલા ભાગતા હતા ને કે આ બધી મજૂરી ના કરવાની.
બરાબર.
કીધું તાણે એકી તાર પાસે પૈસા પડ્યા લાવ હું ડબલ કરીને આલું.
હા બરાબર.
એ નામ છે પાછું ગગોબા.
હું છો ગગોબા?
ગગોબા.
બરાબર.
અને ઠેલો પેલો પડાઈને આમ કુકડીને ડાજવા થઈને આવેલા તો જોવો તો શું વાત છે.
હા
અને અમારા પાસેથી તો લાખ રૂપિયા લઈ ગયા ને અમારે તો આઈ જઈ જતા બે લાખ થઈને
લઈ જા. બે લાખ આવશે પણ બે લાખ આવશે ને ચાર લાખ, ચાર ને આઠ ને પછી કરોડપતિ
ઓહો હો,
તાણ.
તાન.
એટલે હમણાં કા લાખ તમે જ લાયા કાલે આલ્યા તે?
ઓવા
ઓવા એ રે
ઓ તમે એને થાકવા તો નહીં કર્યું કાથે કરીને?
કેમ
ગગોબા તો તમે હોય વગડે પીલા પાકો, ગગોબા ગોમમાં શું કરશે મને ખબર છે.
ઓ આ શું કેતા?
કેમ શેઠ તો નહીં ખબર હોય, નહીં ખબર
હા
ખબર નહીં, હોમાં સો ધણોના પૈસા લઈ ગયા છે.
હોય. હા તું તો આપણા લાગજે
ઓહો, આ પગા તમાકુ એ ઉડી દા શું કરશું પછી?
ર ર તાન વેલા ના કહેવાય યાર.
અને હોભળો, તમારે ગગાબાને ખોળવા તો ખોળો, ના ખોળો તો કોઈ ના, તમાકુ મમા આવતા ના હોય.
અરે આપણે તો બધી બાજથી રે
શું કીધું?
આપા તો ગગોબા માથાન બાર લઈ ગયા તા ને તમે ગગાબાન તો ખોળવા જ પડશે.
શું કરશું? ચોક ભેગો થાય તો કે કુણી ગઢિયમ ગાલીને કુણીઓ મેલું.
ઓવા ઓવા ખોળવા જ પડશે ગગાબાન.
ઓહો
માથાન ઝટક્યો સૂંટી નાખવા છે.
હું સુનતી જ ના આવું જટ્યો.
ઓવા
એ ભાઈ આમ તમારે પડી મેલો ને, જો જવું હોય તો હેડો, હેડવાન કરો.
અમે રાયા મને મળશી છો કને કયો ને
તમારે આલ્યા હોય ને જો જાવ હોય તો શેડી હેડો,
શેઠે બગડે આપડે તો.
આપણે શેઠે બગડે, આપણે તો બધી બાજથી રે
અમુ આવતા ના.
પણ એ સોળ ને તો પકડવો પડશે કે
પડશે કે
હા તો પકડી આવો તો.
લેડો દાન.
લેણો.
આ લાકડી બાકડી લઈ લે આજે મને.
હું બંદૂક લેતા આવું પાછું.
આ લઈ જાઓ બંદૂક લઈ જાઓ.
બંદૂક એ પાછી ધડ ધડા નહીં પાછી.
ઘેર ઘેર અમારો ઘેર આપણે તો કામ થઈ ગયું છે ભાઈ.
હાનું કોમ થઈ ગયું?
એ જે થઈ ગયું થઈ ગયું મારો તો. હું તો ઘેર આવી હા ના ના હું કહેતો હતો તો
પણ હરિયા મારે પેલો કોકનો જીવડો કઈ નાખ્યો ને સર.
જો આજ તો પેલો હાથમાં આવી જાય ને તો એની લોટરી કાઢી નાખવી છે.
અરે મારે હાથમાં આવી જાય ને તો તઈ જો. અરે આ વાસંડી મળી આ તો તઈ જો ને.
ના ના દાદા ભા,
આ ભાઈ આમ કને કિયા મેં અમારું તાને
ચમ હું થયું? હું થયું એમ તો કયો.
અમારો એક ચોર નાહી ગયો છે.
રાખજો, મોઢા થઈ ગયા, બોલો તો ખરા, હું થયું છે?
તમારા ખરો ને
બોલ્યા જેવું એ નહીં.
હા,
એક ડોહો અમારે આઈને યાર છેતરીને જતો રહ્યો છે.
એટલે ઠેલો બેલો હતો કોઈ ના બા?
કાળો ઠેલો ભરાયેલો હ.
એ તો હાલ જ હરફોટે ને હરફોટે આબાદ જતો હતો.
અને પેલું લાલ પંછું નાખ્યું ઉપર
હા, એટલે હાલ જ હરફોટે ને હરફોટે આમ જતો હતો.
એમ જતા હતા.
હા,
આપણા ધોત્યો ધર બોધીને દોડવું પડશે. આપણા ઈવાને પોકી તો જવું જ પડશે.
પોકી તો જવું જ પડશે.
પણ તમે પોકવા કાઢા છો.
કેમ?
એ હરફોટે ને હરફોટે જતા કે મારે તો લોટરી લાગી જાય એમ કરતા એમ કરતા.
કેમ આ આપણા બલૂનમાં બેસીને જતા રહીએ
અરે હાલાની ચાલ દોડવાની હું ના પોકે તાણ પછી
તો હેડો તાને.
જો ને જલ્દી.
લેડો લેડો
આ છોકરા તું હાસીને ઘેર જતો રહ.
હા.
લેડો
થાકી ગયો.
આ બે બાપ.
આજે કોમ થઈ ગયું છે આપણો હો કે. આ મોણે પૈસા તો કમ્પ્લીટ આલે, લાખ રૂપિયા મને આલ્યા હો. હાલો કોમ થઈ ગયું છે આજે અમે. હાલો ઘડી હોય મને બેહી રહેવા દે આટલા તો ઘડી બેહી રહેવા દે મોય શાંતિ. હા
પાછો
પોકી દઉં હું.
અને પાછા
આ જો આ એનો જ પગ થાય ડોહા.
હા આ નો જ છે પગ.
આપણી તમાકુ માં આવ્યો તો ને એ રાઈટ બૂટ છે.
ઓહો એ રાત છે. આ પેલી કા કરસરીઓ એની છે પાછી.
ઓવા
અલ્યા લે અલ્યા પૈ આ એવું જ લાગે છે.
આ લાલ શંફા વાળો રોજ નહીં. હા, કાળો ઠેલો ને હાથી પકડી પાડો પાછળ થઈ.
હેડ જે હેડ જો. ઓહો અને એવો કુટો કે એવી દાંત છાડા છે ને.
જોર વેટો કઈ ના
પૈસા પૈસા લઈ ગયો તો.
ડબલ ડબલમાં મેં ડબલમાં મેલ્યા છે,
હા
આ તો અઠવાડિયાનું કોઈ હું ડબલ કર્યું તું.
ડબલમાં મેલ્યા છે, ડબલ મેલ્યા. ના, હું આવવાનો હતો અમે આજે ઈકણ
હા,
હા
આજે ઈકણ આવવાનો હતો પણ
વગડવામાં ડબલ થાય?
ભગવાન નહીં, હું ઈકણ આવતો હતો અહીંથી તમારે ઘેર આવતો હતો હું તો.
પૈસા કાઢ, પેલા પૈસા કાઢ.
એ ઓય ઊંધો કુવામ લટકાવો.
ડબલમાં મેલેલા સારા લેવાના છે, મેલ્યા છે. આ આ હું સાથે.
અરે લાકડી લાય, લાકડી લાય.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.